વડોદરાની SSG હોસ્પિટલમાં આગની ઘટના બની. નાક, કાન અને ગળા વિભાગના ઓપરેશન થિયેટરમાં આગની ઘટના બની છે. જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ઓપરેશન થિયેટરના વેન્ટિલેટરમાં આગ લાગી, શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન. ઓક્સિજન ગેસ લીકેજ થયાની પણ ચર્ચા થઈ રહી છે. આગને પગલે ઓપરેશન થિયેટર ખાલી કરાવવામાં આવ્યું. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા. વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટ થયું, જેના કારણે આગની ઘટના હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાજર નર્સે આગની જાણ હોસ્પિટલના સત્તાધીશોને કરી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા લોરેન્સ પરમાર આપણી સાથે વડોદરાથી લાઈવ જોડાયા છે. લોરેન્સ, હાલ શું પરિસ્થિતિ ત્યાં? આગ કાબુમાં આવી ગઈ?
આગ કાબુમાં છે. આપણી સાથે આરએમઓ સાહેબ અહીંયા મોજૂદ છે, તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. જોઈ શકો છો કે દેવરસિંહ હેલૈયા સાહેબ આપણી સાથે. સાહેબ, શું કહેશો, જે રીતે આગ લાગી, અફરાતફરીનો પણ માહોલ હતો, જરૂર જે કહી શકાય કે દર્દીઓને અન્ય વોર્ડમાં ખસેડાયા, પણ શું સ્થિતિ હતી, શું કારણ સામે આવી રહ્યું છે?
ના, અમારે દર્દીઓને ખસેડવાની વાત એટલા માટે નથી આવતી કે આ જે વિભાગ છે એ ઓટી વિભાગ હતો અને ઓટી વિભાગ અર્લી મોર્નિંગમાં બંધ હોય છે અને ત્યાં છે તે અમારા હોસ્પિટલમાં સ્મોક ડિટેક્ટર અને ફાયર સેફ્ટીના બધી જે સિસ્ટમ ગોઠવાયેલી છે એના લીધે ખ્યાલ આવી ગયો તાત્કાલિક કે ક્યાંક સ્મોક નીકળી રહ્યું છે, એટલે અમારા ફાયરમેન, ફાયર ઓફિસર ઘટના સ્થળે પહોંચી ગયેલા, સંબંધિત બીજા કર્મચારીઓ પણ પહોંચી ગયા સિક્યુરિટી સ્ટાફ સાથે, અને એમણે છે તે ત્યાં ધુમાડા નીકળતા હતા એટલે બધા ફાયર સેફ્ટીના સાધનો સાથે અંદર પ્રવેશી અને એની ઉપર કાબુ મેળવ્યો છે. આગ ક્યાંય લાગી નથી, પ્રસરે નથી, ધુમાડા નીકળતા હતા અને એ પ્રાથમિક રીતે કહી શકાય કે એસી છે અને ઇલેક્ટ્રિકના ઉપકરણો હોય અને ત્યાં ઇલેક્ટ્રિક સપ્લાય હોય તો એના લીધે આવું બન્યું હોય અને એ એસેસમેન્ટમાં બહાર આવશે. એ ઇલેક્ટ્રિક વિભાગને પણ કહી દેવામાં આવ્યું છે અને ફાયર સેફ્ટી ઓફિસરોને પણ કહી દેવામાં આવ્યું છે. અને ત્યાં તો ઓટી હતું એટલે ઓટી હજુ ચાલુ નહોતું થયું, પેશન્ટ લાવવામાં નહોતા આવ્યા એટલે ખસેડવામાં નથી આવ્યા. અને અત્યારે જે બીજા બધા વોર્ડના બીજા બધા ઓટી છે એ રાબેતા મુજબ એટલા માટે ચાલશે કે આ આખું ઈએનટી વિભાગ જુદો હતો.
સારું, ફાયર બ્રિગેડના અધિકારી સાથે મેં વાત કરી છે, તેમણે કહ્યું છે કે વેન્ટિલેટર સાથે એનેસ્થેટિક મશીન તમામ બળીને ખાખ થયા છે. તમારી પાસે જાણકારી નથી પહોંચી?
ના, એ અમે એસેસમેન્ટ કર્યું છે ને, ટેકનિકલ એ લોકો ટેકનિકલ રિપોર્ટ આપશે અને એ પ્રમાણે પછી અમારે તમને કે સરકારમાં જવાબ આપવાનો થાય ને.
સારું, એક છેલ્લો સવાલ સાહેબ, શું કહેશો, SSG હોસ્પિટલમાં આ રીતે આગ લાગી, દર્દીઓ માટે જોખમ, આપણે કેટલા સજ્જ છે? ફાયર એનઓસી છે SSG હોસ્પિટલ, સાથે સાથે અન્ય ઇક્વિપમેન્ટથી આપણે અહીંયા સલામત છીએ?
હા, અત્યારે આ ઘટના જે છે એ ઇમિડિયેટલી અમારા ધ્યાન પર આવેલી છે. અમારા ફાયર સેફ્ટી જે સિસ્ટમ ગોઠવેલી છે એના લીધે જ ધ્યાન પર આવેલી છે ને, એટલે આપણે તાત્કાલિક એના પગલાં લઈ શક્યા છીએ.
કોઈ જાનહાની?
ના, જાનહાની કોઈ નથી થઈ.
કોઈ જાનહાનિની ખબર નથી. આગ સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી ગઈ છે અને હાલ આપ જોઈ શકો છો કે SSG જે સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસે આપણે છીએ અને અહીંયા આરએમઓ જે રીતે આપણી સાથે વાત કરી છે કે તમામ રીતે હોસ્પિટલ સજ્જ છે, ફાયર એનઓસી પણ તેમની પાસે છે અને જરૂરી ઇક્વિપમેન્ટ પણ છે. આજની ઘટના બની છે, કોઈ તેની અંદર અઘટિત ઘટના એટલે કે જાનહાનિની કોઈ ખબર નથી. તાત્કાલિક ફાયર બ્રિગેડે પહોંચીને આગ બુઝાવી હતી. હવે તપાસ કમિટી તપાસ કરશે, શું તથ્યો સામે આવે છે અને એ મામલે રાજ્ય સરકારને પણ જરૂર રિપોર્ટ કરાશે. હવે જોવાનું એ રહે છે કે વડોદરા SSG hospital મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે અને અન્ય વોર્ડની અંદર પણ યોગ્ય સલામતી ખાસ કરીને ફાયરને લઈને હોય તે અહીંયા જરૂરી બની ગયું છે. જી.
આભાર લોરેન્સ, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.